નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ત્રેવીસ તારીખ સાતમો મહિનો બે હજાર ચોવીસને વાર મંગળવારના રોજ ગોંડલ એપીએમસીમાં ધાણાની આપણે આવક વિશેની વાત કરીએ તો નવી આવક પચીસો ગુણીની નોંધાણી છે મિત્રો. તો કાલ કરતાં પંદરસો ગુણીની આવક ઓછી છે. કાલે ચાર હજાર ગુણીની આવક હતી મિત્રો. મિત્રો, હરાજીનું કામકાજ પણ તમે જોઈ શકો છો શરૂ છે. તો ચાલો હરાજીમાં જઈને જાણી લઈએ કેવા રહે છે આજના ધાણાના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. કલરમાં એક પ્લસ કલરમાં છે. ચૌદસો ને એકવીસ રૂપિયામાં આ ધાણા વેચાણા છે.
બાબાજી ક્યાં વાયલા?
ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. ઈગલ પ્લસ કલરમાં છે. ચૌદસો ને એકત્રીસ રૂપિયામાં આ માલ વેચાણો તમે જોઈ શકો છો. આ માલ ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે.
અઠ્યાવીસ.
તેરસો ને એકતાલીસ, તેરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ કલરમાં તેરસો ને એકાવન રૂપિયામાં આ વેચાણા છે ધાણા છે. તેરસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ ધાણાનો તેરસો ને એકાવન રૂપિયામાં આ ધાણા વેચાણા છે. તેરસો ને એકસઠ રૂપિયામાં વેચાણા ધાણા છે. તેરસો ને એકસઠ રૂપિયાનો ભાવ થયો છે આ ધાણા.
આના કેટલા રહ્યા?
ચૌદસો ને અગિયાર, ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો. ચૌદસો ફાઈડવાળો મિક્સમાં છે, ઈગલ પ્લસ કલરમાં છે. ચૌદસો ને અગિયાર રૂપિયામાં આ ધાણા.
હા, નકર હમણાં ડેમ ભરાય.
અગિયારસો ને એકસઠ રૂપિયામાં વેચાણા છે ધાણા છે મિત્રો. પસ્તરવાળા ધાણા ને કાળા ડિબાંગ ધાણા છે. અગિયારસો ને એકસઠ રૂપિયાનો ભાવ થયો છે.